જય માતાજી. આજે લસણવાળા ગાંઠિયા અને ડુંગળી ટમેટાનું શાક છે, એ મારા પતિદેવ બનાવવાના છે. તો મારા ઘરમાં બધા જ રસોઈના શોખીન છે, બધાને બનાવવું ગમે. તો અમને તો ડુંગળી અને ટમેટાં ઉપર જ બધા મસાલા નાખી દીધા, જે કંઈ આપણે રેગ્યુલર મસાલા નાખતા હોય ને એ. બધાની રીત અલગ અલગ છે બનાવવાની, પણ ટેસ્ટ બહુ સરસ હોય છે, બનાવે છે ખૂબ સરસ. જો બધા ઉપર મસાલા નાખે છે, રેગ્યુલર જે વાપરતા હોય ને બધા જ. મીઠું, મરચું, હળદર, ધાણા જીરું બધું નાખી દીધું. હવે રાઈ જીરું નાખી ડુંગળી ટમેટાં નાખી દેશે મસાલાવાળા. ડીશમાં જે મસાલો ચોટ્યો હતો એની પર પાણી નાખીને હવે એ નાખી દીધું. થોડું બીજું પાણી નાખશે. લીલા ધાણા નાખી દીધા. હવે બધું મિક્સ કરી અને ઉપર ઢાંકીને થોડીક વાર રાખી દઈએ. અમારા ઘરમાં બધાને રાંધવાનો શોખ, દીકરા પણ રાંધે, બાપુ પણ રાંધે. હવે ઢાંકીને ચડવા માટે મૂકી દીધું. હજી થોડી વાર રાખવું પડશે. આપણે તો સાઈડમાં ઊભું રહેવું પડે, કારણ કે માસ્ટર શેફ રસોઈ કરતા હોય તો એમની સેવામાં હાજરી આપવી પડે. જે મારી એની ડ્યુટી છે કે એમને બધી મદદ કરવાની. થોડું પાણી નાખ્યું. ગાંઠિયા નાખી દીધા.
થોડી વાર ઢાંકી અને એને ગાંઠિયા પકવવાના છે. તો મારા પતિદેવે બનાવેલો શાકનો વીડિયો તમને કેવો લાગ્યો મને તમે ચોક્કસથી કહેજો. તો મળીએ બીજા વિડીયોમાં આપણે. જય માતાજી.